હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. મેથીના ભજીયા બનાવવા માટે મેં 2 વાટકી ચણાનો લોટ ચાળીને લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવાનો. અને મેં 3થી 4 મોટી ચમચી જેટલી સોજી લીધી છે. આ રીતની ઝીણી, બારીક કે ઝીણી તમે લઈ શકો છો. આ બધું મિક્સ કરીએ. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને એનું બેટર બનાવીશું. પાણી થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરીશું. એકદમથી પાણી નથી એડ કરવાનું, નહીં તો એમાં લમ્સ પડશે. આ રીતનું મિક્સ કરવાનું. હવે આપણે એમાં 2 વાટકી બેસન લીધું હતું. આપણે 1 વાટકી લીલી મેથી લઈશું. એટલે મેં ઝીણી સમારીને 2થી 3 વાર ધોઈ લીધી હતી. હવે આપણે એમાં 2થી 3 લીલા મરચાં સમારેલા, ઝીણા સમારેલા એડ કરીશું. આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું, હાથેથી ક્રશ કરીને. આપણે સ્વાદ જેટલું મીઠું એડ કરીશું. હવે આપણે એમાં 2 ચમચી જેટલું મોયણ એડ કરીશું, તેલ એડ કરીશું. હવે આપણે એમાં મિક્સ કરીશું. હવે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરીશું.
ખીરું આ રીતનું બનાવવાનું, આ રીતનું ચમચીથી આ રીતે પડે એટલું જ ઢીલું, બહુ ઢીલું પણ નહીં. હવે આપણે આ બેટરને અડધો કલાક સુધી રેસ્ટ કરવા રાખીશું. હવે અડધો કલાક જેવું થઈ ગયું છે પલાળતા. હવે જોઈ લઈએ, બેટર એકદમ સ્મૂથ અને એકદમ સરસ પલળી ગયું છે. હવે આપણે એમાં ચૂટકી ખાવાનો સોડા એડ કરીશું. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. જોઈ લઈએ તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. આ રીતે એમાં થોડું એડ કરીને જોઈ લઈએ, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભજીયા એડ કરીશું. તમે ચમચીથી પણ એડ કરી શકો છો અને આ રીતે હાથેથી પણ એડ કરી શકો છો. તેલ બહુ ગરમ ન થવા દેવાનું, મીડિયમ. બહુ ગરમ થશે તો ભજીયા બળી જશે અને અંદરથી કૂક નહીં થાય બરોબર. આ રીતે આપણે ચમચીના મદદથી ફેરવીશું. તમે જારાથી પણ ફેરવી શકો છો. આ રીતે ધીમા ગેસે તળાવા દેવાના. સ્લો ગેસ પર આપણે આ રીતે તળવા દઈશું. ફાસ્ટ કરીશું ગેસ તો બળી જશે, એટલે આપણે ધીમા ગેસે તળવાના છે. આપણે ભજીયાનો થોડો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ ગયો છે. ભજીયા બરોબર તળાઈ ગયા છે. આપણે હવે એક ડીશમાં કાઢી લઈશું અને આ રીતે જ બધા જ ભજીયા બનાવી લઈશું. બધા ભજીયા રેડી થઈ ગયા છે. હવે હું તમને સર્વ કરીને બતાવું. એક ડીશમાં બહુ જ સરસ અને ટેસ્ટી લાગે છે મેથીના ભજીયા. તમે ઘરે એકવાર બનાવી જોજો અને કમેન્ટ કરીને જણાવજો.
મેથી ના ભજીયા તમે મરચાં સાથે પણ ખાઈ શકો છો તળેલા, અને ટામેટો સોસ સાથે પણ ખાઈ શકો.
બહુ સાચી આપણે ખાઈ જતી.
અને આપણે ટામેટો સોસ સાથે પણ ખાઈ શકો છો, સવારે ચામાં પણ ખાઈ શકો છો. હું તમને bhajiya તોડીને બતાવું. આ રીતે એકદમ નરમ અને એકદમ સોફ્ટ બન્યા છે. અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.